અમદાવાદ ATS DRI દ્વારા 100 કિલો જેટલું સોનું અને રોકડ જપ્ત કરાયું, કુલ 400 કિલો જેટલું સોનું હોવાની શક્યતા. અમદાવાદના પાલડીના આવિષ્કાર એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 104માંથી 73 કરોડથી વધુનું સોનું અને 70 લાખની રોકડ મળી આવી. શેરબજારના ઓપરેટર પિતા પુત્ર મહેન્દ્ર શાહ અને મેઘ શાહે ફ્લેટ રાખ્યો હતો ભાડે. મેગાસિટી અમદાવાદ શહેરમાં એક મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ છે. અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં શેરબજાર ઓપરેટરના ખાલી ફ્લેટમાંથી ડીઆરઆઈ અને એટીએસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ ફ્લેટમાંથી એજન્સીઓને 100 કિલો સોનું અને જંગી રોકડ જપ્ત કર્યાનો અહેવાલ મળી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ફ્લેટમાંથી 400 કિલો જેટલું સોનું હોવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ અંગે એજન્સીઓ અને પોલીસ દ્વારા બાતમી મળતા દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સોનાનું વજન અને નોટોની ગણતરી ચાલુ કરીને પાલડીમાં શેરબજારના ઓપરેટરના આવિષ્કાર એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 104માં બપોરે 2:30 વાગે 25 જેટલા અધિકારીઓએ દરોડા પાડ્યા હતા. આ ફ્લેટના મહેન્દ્ર શાહ અને મેઘ શાહ નામના વ્યક્તિઓએ ભાડે લીધો હતો અને તેઓ પિતા પુત્ર સંબંધ ધરાવે છે. આ તપાસમાં હજુ પણ વધારે મુદ્દામાલ ઝડપાય તેવી પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. દરોડાની કાર્યવાહી દરમિયાન ચલણી નોટો ગણવા બે મશીન અને સોનાનું વજન કરવા માટે ઇલેક્ટ્રિક વજન કાંટો પણ મંગાવવામાં આવ્યો હતો. શેરબજારમાં શેરના ભાવમાં ગેરકાયદે રીતે ઉછાળો લાવી કૌભાંડ. મળતી માહિતી પ્રમાણે શેરબજાર ઓપરેટર મેઘ શાહ અને તેના સાગરીતો ખોખા કંપનીના શેરના ભાવ ઉછાળો લાવીને કરોડો રૂપિયા ઘર ભેગા કરવાતા હતા. આ લોકો કાળું નાણું સોનામાં ફેરવ્યું હોવાની પણ માહિતી મળી રહી છે. 100 કિલો સોનું અને 60 લાખની રોકડ ઝડપાઈ. એજન્સીઓને માહિતી મળી હતી કે આ ફ્લેટમાં અંદાજિત 100થી વધુ કિલોનું સોનું છુપાવ્યું છે. ત્યારબાદ અહીં એટીએસ અને ડીઆરઆઈએ સંયુક્ત દરોડા પાડ્યા હતા. આ દરમિયાન અંદાજિત 100 કિલો સોનું, અન્ય ઘરેણાં તેમજ અંદાજિત 70 લાખ રૂપિયાની રોકડ પણ મળી આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટનામાં હવાલા વ્યવહારનો પણ બહાર આવી તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ દિશામાં હાલ તમામ એજન્સીઓ અને ટીમો હાલ તપાસ ચાલી રહી છે.